ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતી મહોત્સવ નિમિત્તે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સામાજિક દાયિત્વ સમિતિ સુરત દ્વારા ગતરોજ તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે સુરતના સ્નેહ સંકુલ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ હોલ, અડાજણ ખાતે ડૉક્ટર આંબેડકર જ્ઞાનસત્ર સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે રમણભાઈ મકનભાઈ પટેલ, ગોવિંદભાઈ મારુ, મહિલા કાર્યકર્તા રશ્મિબેન ગૌતમ, ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ નઝમુદ્દીન મેઘાણી, જીપીએસસીના સભ્ય નથુભાઈ સોસા, ભૂતપૂર્વ આઈએએસ ઓફિસર શ્રી આરજે પટેલ તેમજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સામાજિક દાયિત્વ સમિતિના અધ્યક્ષ કિરણભાઈ ઈમાનદાર અને અન્ય કમિટી મેમ્બરો પણ હાજર રહ્યા હતા.
જય ભીમ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સમિતિ વિશે અમારા મંત્રી શ્રી પરીક્ષિતભાઈએ તમને વાત કરી. આ બધા એનાથી પરિચિત છો. આ આમાંથી ઘણા મિત્રો દર મહિનાના ત્રીજા રવિવારે, થર્ડ સન્ડે, મનહરભાઈને ત્યાં એક હોલમાં આપણે ભેગા થઈએ છીએ અને ખૂબ મથામણ અને ચિંતન બાદ સાંપ્રત સમયમાં અને હવે પછી આવનારા સમયમાં, આ યુઝ અ વર્ડ, સાંપ્રત સમયમાં અને હવે પછી આવનારા સમયમાં આપણું દાયિત્વ શું રહેશે સામાજિક. ડૉક્ટર ભગવાન બુદ્ધે કહ્યું તેમ અપ્પો દીપો ભવમાં છે. આપણે હંમેશા બીજાનો વાંક કાઢતા રહીએ છીએ અને આંગળી કરીએ છીએ કે આપણે આણે આમ કરવું જોઈએ, આણે આમ કરવું જોઈએ, સરકારે આમ કરવું જોઈએ કે અમુક આમ કરવું જોઈએ. પણ આપણે ભૂલી જઈએ છીએ કે એક આંગળી આગળ બતાવતા પહેલાં ત્રણ આંગળી આપણા તરફ ચીંધાય છે. એટલે આ સામાજિક દાયિત્વમાંથી હું શું કરી શકું સમાજ માટે, એ વિચારધારામાંથી પ્રગટેલી આ એક વાત છે. અને છેલ્લા ત્રણેક વર્ષથી ખૂબ સુંદર રીતે દર મહિનાના ત્રીજા રવિવારે અને ક્યારેક તો મહિનામાં બે ત્રણ વાર પણ સતત મિટિંગ કરીને ચિંતન મનન કરીને અમે નાથુભાઈ, મનહરભાઈ એવા સાથે તો લગભગ લગભગ રોજ ચિંતન કરીએ, અર્જુનભાઈ સાથે, અને આંબેડકર વાદને કેવી રીતે વિકસાવવો રાષ્ટ્રની મહાનતા માટે, રાષ્ટ્રની એકતા માટે, રાષ્ટ્રીય ચારિત્ર માટે, એની વાત કરીએ છીએ.
મહાનુભાવ, બહેનો અને ભાઈઓ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દાયિત્વ સમિતિ દ્વારા જે અનેક પ્રોગ્રામો આપણને કરવામાં આવ્યા એમની રૂપરેખા માન્ય આર કે પટેલ સાહેબે દીધી. આજે આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પૂર્વ સંધ્યાએ મિત્રો ઉજવી રહ્યા છે. ભારતીય બંધારણના રચયિતા, કરોડો અસ્પૃશ્ય સમાજના તારણહાર આજે આપણી શરીર રૂપે આજે આપણી વચ્ચે નથી.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.